ગણેશ ગોંડલના સમર્થનમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ સજ્જડ બંધ દલિત યુવક માટે જૂનાગઢથી સમાજની પણ રેલી યોજવામાં આવી છે જૂનાગઢના દલિત સમાજ સંજુ સોલંકીના અપહરણ અને હુમલાના કેસમાં ધારાસભ્યના પુત્ર આરોપી ગણેશ જાડેજા ઉપરફે ગણેશ ગોંડલ સહિત અગિયાર શખ્સોની ધરપકડ કરાઈ હતી એક તરફ જ્યાં દલિત યુવકના સમર્થનમાં સમાજના લોકો દ્વારા ન્યાયની માંગ ઉઠી છે ત્યારે બીજી તરફ ગણેશ ગોંડલના સમર્થનમાં ગોંડલનું માર્કેટિંગ યાર્ડ બંધ કરી અને રેલીની જાહેરાત કરાઈ હતી ત્યારે આજે ગોંડલ પોલીસ છાવણીમાં ફેરવાયું છે ગણેશ ગોંડલના સમર્થનમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડ બંધ રહેશે તેવી જાહેરાત કરાઈ હતી આ સાથે જ ગોંડલના ચોર્યાસી ગામોમાં પણ ગણેશ ગોંડલના સમર્થનમાં બંધ રહેશે આજે ગોંડલ ગણેશભાઈના સમર્થનમાં નથી જયરાજભાઈના સમર્થનમાં સમગ્ર તાલુકો બંધ છે અને સમગ્ર તાલુકાની જનતા પણ તેમના સમર્થનમાં તેમના નિવાસસ્થાને પૂરી છે અને સમગ્ર શહેર અને તાલુકો બંધ છે કે જે ગણેશભાઈ ઉપર કેસ થયો છે એમાં ખોટા આક્ષેપ થયા છે કે ગણેશભાઈ લુખાગીરી લુખાવો આવા આક્ષેપ થયા છે પણ એની ઉપર સત્તર સત્તર ગુનાઓ થયા છે એ લોકો ખરેખર લુખાવો જેની એની ગણતરી થાય અને ગણેશભાઈ પણ ગોંડલ તાલુકાની આમ જનતાને એક કાળો ડાઘ લાગવા નથી દીધો આજ સુધી ગોંડલની અંદર ઘણા લોકો બહારથી આવી ખેડૂતોની જમીનો ખેડૂતોના અંદર આવતા પણ ગણેશભાઈએ નીચે આંચ નથી કરી અને જે જે ખેડૂતોની જમીન લખાવી હતી એક રૂપિયો લીધા વગર પરત તેમના ખાતે પાછી કરાવી દીધી છે અને આ ગોંડલની જનતા ગોંડલની જનતા સમગ્ર તેમની સાથે છે આજના ત્રીસ વર્ષના શાસનની અંદર ગોંડલની અંદર ન ભૂતો ન ભવિષ્ય આ તાલુકો લુખાઓનો ભરેલો તાલુકો હતો એને બહાર કાઢી અને આ સ્વતંત્રતામાં લઈ આવ્યા છે અને આ એક રાજુભાઈ સોલંકી જેવા માણસ જુનાગઢની અંદર આંતક મચાવે સત્તર સત્તર ગુનાઓ હોય જેની ઉપર જેને જેને મોટરસાઇકલ ભટકાડી પૈસા પડવાના ધંધા કરે અને ગણેશભાઈએ એની આરે તકરાર થઈ તો ગણેશભાઈ એમનો મેં કાંઈ ન કીધું હોય આ લોકોએ કાંઈક એની આરે કાંઈક ને કાંઈક ચકમક ઝેરી હોય તો જ કીધું હોય પણ એ લોકો એની ભૂલને સ્વીકારતા નથી આવી સુધી અને પત્રકારો પણ કેમ પૂછતા નથી કે તું ગણેશભાઈને તારે સમાધાન થઈ ગયું હતું તો રાતના ત્રણ વાગ્યા સુધી તું સુકામિયા ગણેશભાઈ ની રાહ જોવાની ઉભો હતો કે સુકામયા શહેરની અંદર ફરતો હતો આ લોકોને કોઈએ આવી તબંગી કરવાની કોઈએ પરવાનગી આપી છે તો કેવી રીતે આ સમાજને આ બધા સમાજને ગુમળા કરે છે મેઘવાડ સમાજ સારો સમાજ છે બધા એમાં આવા લુખાવો ન હોય અને લુખાગીરી ન કરે આમાં જે દેશના ઘડવૈયા છે પણ બધા સમાજને આંખો એની હારે તોરી અને સમાજને ડુંગળા કરવાના અત્યારે પ્રયાસ કરી રહ્યા છે અને ખોટે ખોટું જન આંદોલન ઉપાડી અને જે ગોંડલની સામે વીર રીતના ઊભું કરી અને ગોંડલની જનતાની સામે એને એક દુશ્મનાવટ ઊભી કરવી હોય એવા અત્યારે પ્રયાસ લાગી રહ્યા છે